જભો શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અંતર્ગત સ્વામી વિવેકાનંદ ચેર તથા વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત મતી એસ સી પી એફ કોમર્સ કોલેજ અને શ્રી સી એન પી એફ આર્ટ્સ એન્ડ ડી એન સાયન્સ કોલેજના ઉપક્રમે સ્વામી વિવેકાનંદ જીવનચરિત્ર પ્રદર્શની અને એથિટ એન્ડ એપ્લિકેશન એઆઈ ઇન રિસર્ચ વિષયો ઉપર એક દિવસીય નેશનલ સેમિનારનું આયોજન કોમર્સ કોલેજ કેમ્પસ ખાતે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના વીસી પ્રતાપસિંહ ચૌહાણ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને દીપ લાગટે કરી સેમિનારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે એકસો બત્રીસ રિસર્ચ પેપર રજૂ કરવામાં આવ્યા હતા ડભોઈ શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે એઆઈ રિસર્ચ નેશનલ સેમિનાર યોજાયો હતો તેમજ સ્વામી વિવેકાનંદ જીવનચિત્ર પ્રદર્શની યોજાઈ હતી આ પ્રસંગે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલેસર પ્રતાપસિંહ ચૌહાણ સાહેબના અધ્યક્ષસ્થાને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંત પટેલ શ્રી દીપકભાઈ પટેલ શ્રી ઠાકોરભાઈ પટેલ શ્રી હિતેશ વરિયા વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં એકસો બત્રીસ જેટલા રિસર્ચ પેપર પ્રેસિડેન્ટ કરવામાં આવ્યા હતા અને સફળતાપૂર્વક એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં શ્રી કેયુર પારેખ સાહેબ દ્વારા સ્વાગત પ્રવચન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ વીસી સાહેબે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને દરેક મહાનુભાવોને પણ આ પ્રસંગે ઉદ્બોધન કર્યું હતું સાથે સાથે એઆઈ આધારિત વિડીયો ગેલેરીનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ કેમ્પસની તમામ સંસ્થાઓના આચાર્ય તથા તમામ સ્ટાફ પણ રિસર્ચ પેપર રજૂ કરવામાં આવ્યું હતું મહેમાનો બીસી પ્રતાપસિંહ ચૌહાણનું શશિકાંત પટેલ દ્વારા પ્રોફેસર સુનિલ પટેલ દ્વારા શશિકાંત પટેલ અને આચાર્ય કિયુર પારેખ દ્વારા દિલીપ પટેલનું મોમેન્ટો અને શાલ ઉડાડી સ્વાગત કરવામાં આવ્યું હતું કોમર્સ અને સાયન્સ કોલેજના તમામ પ્રાધ્યાપકો મહાનુભાવોનું પૂછપુચ્છ અને મુમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સફળતાપૂર્વક સેમિનાર પૂર્ણ થતા અંતે આર્ટ્સ સાયન્સ કોલેજના આચાર્ય સુનિલભાઈ દ્વારા મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આજ રોજ શ્રીમતી રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું એમાં અમારા પ્રોફેસર એમએસ યુનિવર્સિટી પ્રોફેસર હિતેશભાઈ રવિયા સાહેબે એક નોટ આપ્યું અને ઉદ્ઘાટન સત્રમાં હું પણ હાજર રહ્યો કોલેજ પાંચ હજાર વિદ્યાર્થી સાથેની સૌથી મોટી એ અમારી ગોવિંદગુરુ યુનિવર્સિટીની કોલેજ છે ખૂબ સારા એથિકલ સ્ટાન્ડર્ડ સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કોલેજ એ સારી રીતે એ કામગીરી કરી રહી છે આજે બસ્સો ઉપરાંતના અધ્યાપકો એકસો બેતાલીસ પેપર એઆઈ જેવો વિષય કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ચિંતાનું કારણ છે કારણ કે એના એથિકલ સ્ટાન્ડર્ડ જાળવવા કે ત્યારે કોલેજ વે આવા એક કન્ટેમ્પરરી ઇસ્યુ એથિક્સ એન્ડ એપ્લિકેશન આપણે બધા એપ્લિકેશન જાણીએ પણ એથિકલ સ્ટાન્ડર્ડને કેવી રીતે મેન્ટેન કરવા એનું આખો દિવસ વિચાર વિમર્શ થવાનો છે હું એના પ્રમુખ શશિકાંતભાઈ દિલીપભાઈ અને ઠાકોરભાઈ કે આ સંસ્થાના હોદ્દેદારો છે એ ખૂબ આવા કાર્યક્રમો લઈ અને અધ્યાપકો માટે ખૂબ મોટું કામ કરી રહ્યા છે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ તરીકે હું આ બધાને ખૂબ અભિનંદન પાઠવું છું અને જ્યારે આવી સેવાઓની જરૂર પડશે ત્યારે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી એ પણ કોલેજ સાથે એ ખડે પગે રહી અને આવા કન્ટેમ્પરરી ઇસ્યુ આપણે બધા ભેગા થઈને કેવી રીતે કામ કરી શકાય આપણા અધ્યાપકોને ટ્રેન કેવી રીતે કરી શકાય આપણા વિદ્યાર્થી સુધી એ જ્ઞાન કેવી રીતે લઈ જઈ શકાય એનો વિચાર વિમર્શ કોલેજ સાથે રહીને અમે કરશું